નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? અત્યારે ઉનાળાની સિઝન હાલે છે, તડકા બહુ પડે છે મિત્રો. બહુ આમ બપોરે બારથી ત્રણ વાગ્યા સુધી ક્યાંય બહાર નીકળાતું નથી. અને હાલમાં એમ કહેવાય કે આ ફળોની સિઝન એટલે કે આંબા મોર્યા હોય, આંબાની કેરીઓ પણ સરસ થઈ હોય અને ગુંદા, રહ ગુંદા, કાયતરા ને આવું બધું આમ આપણે ગામડોની અંદર ખૂબ ફૂલું ફાલ્યું હોય છે. તો આજે મિત્રો આ છે ને મોટા ગુંદા લાવ્યો છું અને આ ગુંદાનું આપણે બોળેલું આથણું બનાવવાનું છે. તો બોળેલું આથણું કેમ બનાવાય એનું હું તમને રીત સમજાવતો જાઉં હમણાં, અને હમણાં બધું વર્ણન સાથે તમને આ ગુંદાના આથણા હું દર વર્ષે બોળો નાખું છું અને મને આ આથણું બહુ પ્રિય છે, આ આથણું મને બહુ ભાવે છે. તો મિત્રો અમારો વિડીયો જોવાવાળા તમને આ ગુંદાના આથણા કોને કોને ભાવે એ તમે કોમેન્ટમાં લખજો અને અમારો વિડીયો આ પહેલેથી છેલ્લે સુધી પૂરેપૂરો જોજો. તમે પૂરેપૂરો જોવો તો આની તમને માહિતી મળશે. આ આપણું એમ કહેવાય કે આ ગામડાની વસ્તુ છે અને આપણા વાડીએ ને ખેતરે ગુંદા હોય છે, ત્યાંથી અમે ગુંદા લઈ આવ્યા. હમણાં તમને ગુંદોય બતાવી, પણ જોતા રહેજો અમારો વિડીયો. જુઓ મિત્રો, આ ગુંદા છે, આના આથણા થાય મિત્રો. આ વાડી અમારી, સરસ મજાના ગુંદા.
એ તો હોય તો દેખાય છે, પણ નહીં.
હાલો મિત્રો, તમે અમારી વાડીનો નજારો જોયો, ગુંદો પણ તમે જોયો કે ક્યાંથી આપણે ગુંદા લાવ્યા છીએ. તો અમારી વાડીએથી આ ગુંદા આપણે લગભગ ચારથી પાંચ કિલો લાવ્યા. તો આમાં પાંદડા નાખા હજુ તો ડાળખા હોતા ખેંચી લીધા, ત્યાં કાંઈ આપણે દાંતરડું કે સરી લઈ ગયેલા ન હોઈએ અને ઝાડવા ઉપર ચડીને આપણે હાથે કરીને આ તોડેલા હોય એટલે આ ડીટિયા હોતા આવી ગયેલા છે. એટલે હવે આને છે ને સરીથી પહેલાં આમ આવી રીતે જો આ નોખા પાડી દેવાના છે પહેલાં ગુરખે ગુરખા આખે આખા. જો આમ આવી રીતે પહેલાં આપણે નોખા પાડી દઈએ ને પછી આ ડબલામાં ભરવા પડશે, અથવા કોઈ ચિનાઈ માટીનો ઝીલો એટલે કે વાસણ આવે એવું, એની અંદર બોળો નાખતા હોય, કોઈ કાચની બરણીમાં પણ બોળો નાખતા હોય છે અને પ્લાસ્ટિકના ડબલામાં પણ બોળો નાખી શકાય. અને આ ગુંદાનું લગભગ પંદર દિવસે બોળો તૈયાર થઈ જાય છે. આ મિત્રો છે ને કે ખાટી કેરીનો બોળો નાખ્યો હોય ને એનું આ ખાટું પાણી છે અને આની અંદર મિત્રો મીઠું છે, આખું મીઠું આવે એ. આપણે આ આથણાનો બોળો નાખશું ને એટલે મીઠું એની અંદર નાખવું પડશે. અને આ છે મિત્રો ખાલી ડબલા, આપણે આ પ્લાસ્ટિકના ડબલાની અંદર બોળો નાખવાનો છે. હાલો મિત્રો, આ છે ને ગુંદા આપણે ખૂટી નાખ્યા છે, પાંદડાને હું કાઢી નાખ્યું, કોક કોક આવા ડીટિયા રહી ગયા હોય એ હજી કાઢતા હતા હું. અને હવે છે ને જો આ ડબલું અને આમાં હવે નાખતા દઈએ. પહેલાં આપણે આમને આમ નાખી દેવાના. આ મિત્રો છે ને હાવ સરળમાં સરળ રીત છે બોળો કરવાની. અને આપણે ગામડામાં આવી રીતે માતાઓ બહેનો બોળો કરતા હોય અને આ આવી રીતે હું દર વર્ષે બોળો કરું છું મારી રીતે જ. અને આ ગુંદાનું આથણું આમ આની અંદર થોડુંક ખાટું પાણી નાખવાનું હોય કેરીનું અને મીઠું નાખવાનું હોય. પછી પંદર દીમાં ગુંદા અત્યારે હાલમાં લીલા છે ને એ પીળા પડી રહ્યા, ત્યારે જોઈ લેવાનું. આમ દબી દબીને થોડાક ભરવાના જેટલા સામે એટલા. તો આપણે પહેલાં છે ને ડબલા ભરી લઈએ. આપણી પાસે ત્રણ જ ડબલા છે, એમાં સામે એટલું આથણું કરીએ આજે, અને પછી વધતા બીજા ડબલા મળશે ત્યારે. જો આ એક ડબલું ભરાઈ ગયું છે અને ડબલા પડશે નાના એવું લાગે મને. હવે આ બીજું ડબલું ભરીએ. આ થોડાક ગુંદા કુરખા હોતા રહી ગયા એટલે ઓછા હામતા છે એવું લાગતું છે. આવી રીતે આ ગુંદા આપણે છે ને ગામડોની અંદર મફત મળે છે આ ગુંદા, અને શહેરની અંદર કદાચ આ વીસ ત્રીસના કિલો વેચાતા હોય, પણ આપણે તો અહીંયા ઘરના ગુંદા હોય એટલે આપણે કાંઈ વેચાતા લેવાની જરૂર નહીં. આમાં બહુ હામ છે નહીં યાર, બે બે કિલા સામે એવું લાગે આમાં. કાંઈ વાંધો નહીં, જે થાય લગભગ હમાય જાય ઘણા હમાય ગયો. હાલો મિત્રો, બધા ગુંદા આપણે ત્રણ ડબલાની અંદર હમાડી દીધા એટલે વાંધો નહીં. આ ગુંદા નગર પડ્યા રહે ને તો પછી કાંઈ કામના નહીં એમ. તો આવી રીતે આ પછી ગળી જાય એટલે પાછા આમ ઢીલા અંદર પડી જાય. તો હવે પહેલાં આમાં થોડું થોડું મીઠું નાખી દઉં ત્રણેયમાં.
હવે જો મિત્રો આવું ત્રણ ત્રણ ચાર ચાર ચમચી આવી રીતે ખારાશ કરવા માટે આમાં થોડુંક મીઠું નાખી દઈએ, આમ ભળી જાય મીઠું બધે. અને પછી પેલું પાણી નાખીશું ને એટલે ઓગળશે. આ મિત્રો તૈયાર વડાગરું મીઠું છે. જો મિત્રો એટલું એટલું મીઠું થોડુંક હજી આમાં ઓછું રહેતું હોય તો નાખી દઈએ.
Vanabhai તો જો.
હાલો મિત્રો, હવે છે ને આ ખાટું પાણી છે અને થોડું થોડું ત્રણેયમાં ઉમેરી દઈએ આવી રીતે. આ કેરીયું બોળી હોય કે નહીં અથાણું, એની અંદરથી આ વધેલું પાણી હોય એટલે આ માપસરનું આમાં બધામાં નાખી દેવાનું. આમ ત્રણેયમાં હરખું થાય એટલે આ થોડુંક ખટાશવાળું હોય એટલે ખટાશ પડે ને તો આ શિકાશ છે ને એ ઓછી થઈ જાય આથણાની. આ ગુંદાનું આથણું અને ગુંદાના આથણા ખાવાથી આપણા હાડકાં મજબૂત થાય છે. અને હવે આપણે આમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈએ. જો આમાં તે જે થોડુંક ખટાશ રહી ગઈ હોય તો આને ધોઈને નાખી દઈએ. આ કેરી ખટાશવાળું પાણી હોય. હવે આ ડબલા છે ને ભરી દેવાના છે આપણે પાણીના આખા. જો મિત્રો આ રીતે આ પાણીનું ડબલું ભરાઈ ગયું છે. હવે આને આનું ઢાંકણ મારી દેવાનું. આમાં હવા ન લઈ શકે એવી રીતે. જો આ હવે પંદર દિવસે આ લીલા ગુંદા છે એ પીળા પડી જાય એટલે સમજી લેવાનું કે આ આપણું આથણું તૈયાર થઈ ગયું. એટલે આ બરણી છે પ્લાસ્ટિકની, એટલે કે પ્લાસ્ટિકનું ડબલાનું ઢાંકણું ખોલીને જોઈ લેવાનું અને એકાદું ગુંદું બહાર કાઢીને એને ધોઈને પછી એમ કહેવાય કે ઢીકો મારીને ફોડીને જોઈ લેવાનું, ખાવાનું ચાલુ કરી દેવાનું. જો એમાં ખટાશ અને ખારાશ ભળી ગઈ હોય ને શિકાશ ઓછી થઈ ગઈ હોય તો એ અથાણું તૈયાર થઈ ગયું ગણાય. તો મિત્રો આ અમારો અથાણાનો વિડીયો પહેલેથી છેલ્લે સુધી જોતા રહેજો. હવે થોડુંક આમાં પાણી ઘેટું છે એટલે આ બીજું આપણે પાણી ભરી આવીએ. આ રીતે આખું ડબલું પાણીનું ભરી દેવાનું એટલે આની અંદર મીઠાનું પાણી અને કેરીનું ખાટું પાણી મિક્સ થઈ જશે. જુઓ હવે આનું ઢક્કણ ક્યાં છે? હાલો આ ઢાંકણું આનું પેક કરી ઢાંકી દઈએ. હાલો મિત્રો, આ હવે છેલ્લું ડબલું છે. હવે આ છેલ્લું ડબલું પાણીનું આપણે ભરી દઈએ.
હાલો, ફીટો ફીટ પાણી થઈ ગયું. જો મિત્રો, હવે આને પણ ઢાંકી દઈ. આ એનું ઢાંકણું. હવે આને પેકો પેક રાખવાના. લ્યો, આ ત્રણે આપણે ડબલા ભરી લીધા છે આથણાના ગુંદાના. અને આ હવે પંદર દિવસ સુધી આને વતાવવાના નહીં, એટલે અડવાના પણ નહીં. અને પંદર દિવસે આમાં જો આર પાર બતાય છે, આ ગુંદું લીલું છે એ પીળું પડી જાય એટલે સમજી લેવાનું કે આપણું આથણું તૈયાર. હાલો નમસ્કાર મિત્રો, તો આ અમારું ગુંદાના આથણાનો વિડીયો તમને ગમ્યો હોય તો અમારો વિડીયો તમે આખે આખો જોજો પૂરેપૂરો, અને સરસ મજાની કોમેન્ટ કરજો. અને આ વિડીયો અમારો કેવો લાગ્યો હોય તમે કોમેન્ટમાં જણાવજો. નમસ્કાર મિત્રો, આવજો, રામ રામ.